આપનું નામ?
જીવણભાઈ.
ક્યાંથી આવો છો?
ચીખલી સારવણ ગામથી.
આજે તમારા દ્વારા જે આ નૃત્ય કરવામાં આવે છે એને શું કહેવાય?
અને આ પ્રાચીન સમયથી ચાલી આવેલી એક અમારી આદિવાસી પરંપરા. આ કેટલા વર્ષોથી, 200 વર્ષોથી અમારા જે વારસદાર, અમારા વારસ પેઢી એ કરતા આવેલા, એ પ્રમાણે અમે આજ કેટલા વર્ષોથી આ કરીએ છીએ. આજે મારી ઉંમર આશરે 68 વર્ષ છે. 68 વર્ષથી અમે આ અમારી પરંપરા અમે 10 વર્ષથી આ કામ કરું છું. અને એ રીતે અમે આજે 14થી 15 વર્ષથી આ સુરતમાં અમે રમવા આવીએ છીએ ગરબા. જેવી રીતે આ ગરબા ગરબા રાસ કહેવાય.
આ કયા પ્રકારના ગરબા કહેવાય છે?
આજે આદિવાસી પરંપરા જેવી રીતે પાવાગઢની અંદર જે પતેતી રાજા હતો ત્યારે તેની 1600 રાણી હતી અને એક એમાં માતાજી હાથે રમતા હતા. માતાજી હાથે રમતા હતા એટલે જે પતેતી રાજા હતો એ રાજા એમ વિચારે કે આ નવી નારી કોણ છે? જ્યારે એ નારી માતા હતી, મહાકાળી હતી, પણ એ ઓળખી નહીં શક્યો. એટલે તે પ્રમાણે માતાજીએ એમને પૂછ્યું કે માંગ માંગ, માગે તે આપું. એ માતાજી ખુશ થઈ ગયા. એટલે ખુશ થઈ ગયા એટલે એમને માંગ્યું, માંગી લો. માતાજી બોલે કે માંગી લો, જે જોઈએ તો તમને આપી દઉં, ઘોડા, ગાડી, હાથી, ગામ, તાલુકો, જિલ્લો બધું આપી દઉં. પણ એને જે છે ને તો જરા નજર ચૂકી ગયા બધેથી રાજા. એટલે માતાજીએ વિરાટ સ્વરૂપ પકડી લીધું, એનું માતાજીનું સાક્ષાત રૂપ બતાવી ગયું. એટલે એ પતિથી રાજા ઢહી પડ્યા અને ત્યારથી આ કેટલા વર્ષોની પરંપરા ચાલી આવેલી. એ પ્રમાણે એમ કહેવામાં આવે છે કે આવા જે ગરબા નૃત્ય અમે રમીએ કે જે કોઈ આખા દેશમાં કે આપણે ગમે તે અમદાવાદ કે રાજકોટ કે બરોડા કે સુરતની અંદર જે ગરબા ગવાય છે, આની અંદર જે કોઈ પવિત્રના પવિત્ર નારી જે માતાજીનો ભાવથી ગરબા રમતી હોય એમના હૃદયની અંદર વસી જાય છે. પણ આપણે ખરાબ નજર વાળાનું જોવામાં મળતી નથી. જે સાચા પ્રેમ લાગણી હોય રાખતા હોય અને એમની પાસે એમનું રૂપ અલગ એમના રૂપમાં સમાઈ જશે માતાજી. અને માતાજી એ આખા નવરાત્રીની અંદર જ્યાં જ્યાં એમના ભાવ હોય, ભાવભરી આમંત્રણ હોય, ત્યાં માતાજી પધારે છે અને એવા અનુભવો બી થયા છે. જય માતાજી.
તમે જે આ ગરબા કરો છો, નૃત્ય કરો છો, એને કયું કયું નૃત્ય કહેવાય છે?
એને અમે ગરબા તરીકે જ જાય છે, પહેલેથી ગરબા તરીકે જ જોઈએ છે. અમારી આદિવાસી પરંપરા ચાલી આવેલી, અમારા વારસદાર પેઢી વારસદાર કરતા હતા, એ પ્રમાણે અમે હજુ ચાલુ રાખેલું છે.